સ્કૂલ શરૂ થતાં જ આરટીઓનું ચેકિંગ, ખીચોખીચ સ્કૂલ વાન, CNG કિટ પર બેસાડેલા બાળકો, ટેક્સી પાસિંગ નહીં, જુઓ આ રિયાલિટી ચેક.
13 જૂન 2024ના રોજથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટનામાં 27 લોકોના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું છે. ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોના આધારે સ્કૂલો સહિતના એકમો સીલ કરવામાં આવ્યા છે. ઉપરાંત CNG કિટ સાથેની સ્કૂલ વાન માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. આજે સ્કૂલ શરૂ થયાના પ્રથમ દિવસે રાજકોટમાં આરટીઓ અને પોલીસ તંત્ર સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદમાં સ્કૂલ વાહનો નિયમમાં ચાલે છે કે કેમ તે તમામ મામલે રિયાલિટી ચેક કરવામાં આવી હતી. જ્યારે ચાર મહાનગરમાં રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે સામે આવ્યું કે સ્કૂલ વાનમાં કેપેસિટી કરતાં વધુ અને ગેસની બોટલની ઉપરના ભાગે પણ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હતા. તો રાજકોટમાં આરટીઓ દ્વારા વાહન ચેકિંગની ડ્રાઈવ દરમિયાન એક વાહનમાં નિયમોથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા સ્કૂલ વાહન ચાલકોને આકરો દંડ ફટકારવામાં આવ્યો હતો. કેપેસિટી કરતાં વધુ બાળકો બેસાડનાર વાહન ચાલકને 10,000નો દંડ ફટકાર્યો હતો. આ મામલે રાજકોટ આરટીઓના ઇન્સ્પેક્ટર મેહુલ પારેખે જણાવ્યું હતું કે આજથી સ્કૂલમાં શિક્ષણનો પ્રારંભ થયો છે, ત્યારે આરટીઓ કચેરી દ્વારા અલગ અલગ જગ્યાઓ પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં પરમિટ, લાયસન્સ સહિતની બાબતો ચકાસવામાં આવી રહી છે. એક મિની વાનમાં કેપેસિટી કરતાં વધુ એટલે કે 15થી વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા, જેથી વાહન ચાલકને રૂપિયા 10,000 જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. 20ની સ્પીડથી વાહન ચલાવતી, રિપીટ, 20ની સ્પીડથી વાહન ચલાવવાની સાથે CNG કિટના બાંકડા પર બાળકોને ન બેસાડવા એવા નિયમ અંગે પૂછવામાં આવતા જણાવ્યું હતું કે આરટીઓ અધિકારી અને પરિપત્ર મુજબ કાર્યવાહી કરી રહ્યા છીએ. અમદાવાદની સ્કૂલોમાં ફાયર એનઓસી, બીયુ પરમિશન અને ફાયર સેફ્ટી સહિતના મુદ્દે ગ્રામ્ય ડીઈઓ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં સ્કૂલમાં બનેલા પતરાના શેડવાળો ભાગ સીલ કરી તેના ઉપયોગ પર પ્રવેશબંધી ફરમાવવામાં આવી હતી. ગ્રામ્ય ડીઈઓ કૃપા ઝાએ જણાવ્યું હતું કે આજે વિદ્યાર્થીઓ અને સ્કૂલની મુલાકાત લીધી હતી. અમારા માટે આજથી જ નવું વર્ષ શરૂ થાય છે. સ્કૂલમાં 350 બાળકો છે. સ્કૂલમાં પૂરી સલામતી છે અને સ્કૂલનું બિલ્ડિંગ સુરક્ષિત છે. વિદ્યાર્થીઓને નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના અંગે પણ સમજણ આપી છે. સ્કૂલ રિક્ષા અને વાન અંગે સંચાલકો સાથે ચર્ચા કરીશું એમ જણાવ્યું હતું. સુરતમાં બાળકોને એક્સટિંગ્વિશરનો કેવી રીતે ઉપયોગ કરવો તેની માહિતી અપાઈ હતી. સુરતમાં બાળકોને ફાયર સેફ્ટીનું જ્ઞાન આપવું પણ જરૂરી છે. પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય કુલદીપ દીપિકા શુક્લે જણાવ્યું હતું કે ફાયર સેફ્ટીને લઈને અમે પહેલાથી જ ખૂબ જ ગંભીર રહ્યા છે. ફાયર વિભાગ દ્વારા જે અમને કહેવામાં આવ્યું છે, તમામ ઇન્સ્ટ્રુમેન્ટ ફ્લોર મુજબ ગોઠવી દેવામાં આવ્યા છે. વડોદરામાં આરટીઓની કાર્યવાહી સામે સવાલો ઊભા થયા છે, કેમ કે એક પણ વાન ટેક્સી પાસિંગમાં જોવા મળી ન હતી. સ્કૂલ વાહન ચાલકો સરેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. અહીં કોઈ પણ ટ્રાફિક પોલીસ કે આરટીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું નથી. તો સાથે મોટાભાગના વાલીઓ પોતાના બાળકને જાતે ટુ વ્હીલર પર મૂકવા આવ્યા હતા, જેથી સ્કૂલ ગેટ આગળ મોપેડનો જમાવડો થયો હતો.